અંદર, તારી હદની અંદર તારી જ બેનની આ હાલત થઈ, તો તારી પ્રજાની શું હાલત થશે? રાવણે પૂછ્યું, કોણે કર્યું આ? કહ્યું કે અયોધ્યાના રાજકુમાર છે, એની પત્નીને લઈને આવ્યા છે. રામ અને લક્ષ્મણ નામ છે, એક નારી છે, નારી છે એની સાથે, જેનું નામ સીતા છે, અદ્ભુત સ્વરૂપ છે. આખી ઘટના કીધીને જ્યાં કહ્યું ખરદૂષણ 14,000ના સૈન્ય સાથે ખતમ થઈ ગયો, ત્યાં ગભરાયો રાવણ. ખરદૂષણ મારા સમાન છે, ખરદૂષણને કોઈ સામાન્ય માનવ ન મારી શકે. એ માયાવી અસુરને મારવો કોઈ સામાન્ય માનવીનું કામ નથી. શું બ્રહ્મ અવતરિત તો નથી થઈ ચૂક્યો ને? ડર્યો રાવણ. પોતાના ડરને છુપાવી અને પોતાની વીરતાનું પ્રદર્શન કરતો હોય એમ ભાષણ કરવા લાગ્યો. મારે 10 મસ્તક છે, 20 ભુજા છે, મારું પરાક્રમ આ જગત જાણે છે. કદાચ એ માનવ નહીં જાણતો હોય તો બતાવી દઈશું, ચિંતા કરવાની જરૂર નથી, તારો બદલો જરૂર લઈશું. સાંત્વના આપી, આશ્વાસન આપી, સભા વિખેરાઈ, ઘરે આવ્યો. આખી રાત ઊંઘ ન આવી.